નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું zinkal. અને મિત્રો, જો હું આપને એમ કહું કે આજે હું અમરનાથ જઈ રહી છું, તો તમે કદાચ વિચારશો કે અમરનાથ એ તો હજુ કેટલું દૂર છે અને હજુ અમરનાથના દ્વાર ખુલ્યા પણ નથી. પરંતુ હા, હું અમરનાથ જઈ રહી છું અને અમદાવાદથી એકદમ નજીક આવેલું અમરનાથ. કયું અમરનાથ? આ છે મિની અમરનાથ, જે આબેહૂબ અમરનાથનું જ નાનું પ્રતિકૃતિ સ્વરૂપ બનાવ્યું છે. તો ચાલો મારી સાથે આપને પણ બતાવું.
દરેક હિન્દુના હૃદયમાં ભગવાન શંકર બિરાજમાન છે અને એટલે તો દર વર્ષે મોટી સંખ્યામાં લોકો કાશ્મીરના અમરનાથમાં દર્શન કરવા માટે જતા હોય છે. ગુજરાતમાંથી પણ લાખો લોકોએ અત્યાર સુધીમાં અમરનાથમાં દર્શન કર્યા હશે. દેશ વિદેશના કરોડો હિન્દુઓને ભોળેનાથ પર અપાર શ્રદ્ધા છે. જો કે અમરનાથ યાત્રા ઘણી બધી મુશ્કેલ પણ છે અને જે લોકો કાશ્મીરના અમરનાથમાં જઈ શકતા નથી તેમના માટે ગુજરાતમાં પણ એક મિની અમરનાથ ધામ છે. અમરનાથ ધામ એટલે એ જગ્યા જ્યાં ભગવાન શિવે માતા પાર્વતીને અમૃતવનનું રહસ્ય સમજાવ્યું હતું. અમરનાથની ગુફા એટલે ભગવાન શિવના પ્રમુખ ધાર્મિક સ્થળોમાંની એક જગ્યા, જેને ભક્તો તીર્થોનું તીર્થ તરીકે પણ ઓળખે છે અને એટલે જ દરેક લોકોના મનમાં એકવાર અમરનાથ દર્શન કરવાની ઈચ્છા જરૂરથી હોય છે. પણ ભોલેનાથના દર્શન કરવા છેક અમરનાથ જવાની જરૂર નથી. ગુજરાતમાં જ આવેલું છે મિની અમરનાથ, જ્યાં એક સાથે ભગવાન શંકરના બારે બાર જ્યોતિર્લિંગના દર્શન થઈ જશે. અમરનાથ ધામમાં પ્રવાસીઓને પડતી મુશ્કેલીઓને જોતા ગુજરાતમાં જ અમરનાથનું એક મિની સ્વરૂપ બનાવવામાં આવ્યું છે, જેને મિની અમરનાથ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો અમદાવાદથી 50 કિલોમીટર અને ગાંધીનગરથી માત્ર 24 કિલોમીટરના અંતરે આવેલું છે અમરાપુર ગામ, જ્યાં આવેલું છે આ મંદિર. અમે પણ મિની અમરનાથ દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જુઓ કેટલા સુંદર રસ્તા બનાવેલા છે અહીંયા. અને મજાની વાત એ છે કે મિની અમરનાથની પાસે જ આવેલું છે સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્ક. જી હા, વોટર પાર્ક અને આ મંદિર બંને એકબીજાની આજુબાજુ આવેલા છે. એટલે જો તમે બાળકો સાથે આ મંદિરે આવવાનો પ્લાન કરી રહ્યા હો તો તમે સાથે સાથે વોટર પાર્ક પણ જઈ શકો છો, જ્યાં બાળકોને ખૂબ મજા પડશે. અમે તો અત્યારે મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો હવે ગાડી પાર્ક કરી અને આપણે મંદિરની અંદર તરફ જઈશું.
આપણે જેવી ગાડી પાર્ક કરી, અહીંયા સામે જ ખાણીપીણીની ઘણી બધી વસ્તુઓ મળી રહી છે, પરંતુ પહેલાં આપણે દર્શન કરીએ અને ત્યારબાદ આપને બતાવું કે અહીંયા શું મળી રહ્યું છે. જો મોટી ઉંમરના વ્યક્તિ હોય અને ચાલી ન શકે તો અહીંયાથી માત્ર 30 રૂપિયામાં ગાડીની સુવિધા છે, જે તમને સીધા જ મંદિરે ઉતારશે. પરંતુ અમે તો ચાલીને જઈશું, કારણ કે ખૂબ ઓછું ચાલવાનું છે અને જ્યારે અસલી અમરનાથમાં આટલું બધું ચાલવાનું હોય તો મિની અમરનાથમાં પણ થોડું ચાલીએ તો જ લાગે ને કે અમરનાથ ધામમાં દર્શન કરવા આવ્યા છીએ. બમ બમ બોલે અને હર હર મહાદેવના નાદ સાથે અમે ચાલતા ચાલતા મિની અમરનાથ તરફ આગળ વધી રહ્યા છીએ. જુઓ, અહીંયા બોર્ડ પર લખેલું છે અમરનાથ ધામ તરફ જવાનો રસ્તો, તો આપણે આ તરફથી જઈશું. રસ્તામાં ઘણા બધા સ્ટોલ પણ તમને જોવા મળશે, જ્યાં શંકર ભગવાનને લગતી અનેક ચીજ વસ્તુઓ મળી રહી છે. અસલી અમરનાથ ધામમાં 390 જેટલી સીડીઓ ચડવાની હોય છે, જ્યારે આપણા મિની અમરનાથ ધામ માટે આપણે 100 સીડીઓ ચડવી પડશે. તો થોડુંક ચાલી અને સીડીઓ ચઢી આપણે હવે મંદિર સુધી પહોંચી ગયા છીએ. જો તમે અસલી અમરનાથ ગયા હશો તો તમને ખ્યાલ આવશે કે અહીં આબેહૂબ અમરનાથ જેવી જ પ્રતિકૃતિ બનાવેલી છે. અહીં એક પથ્થરની ગુફાનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. આ ગુફાની અંદર રાખવામાં આવેલા બરફના બનેલા શિવલિંગ એ જમ્મુ અને કાશ્મીરના અમરનાથની પ્રતિકૃતિ છે. આમ તો કાશ્મીરમાં આવેલ અમરનાથ અને ગુજરાતમાં આવેલા અમરનાથ વચ્ચે કોઈ ખાસ ફરક નથી, કારણ કે કાશ્મીરમાં આવેલા અમરનાથના શિવલિંગમાંથી જે શ્વેત ભસ્મ નીકળે છે તેને અહીં આ અમરનાથમાં લાવીને તેનું પૂજન કરીને શિવલિંગ નીચે સ્થાપના કરવામાં આવી છે. તો આપ અહીંયા પણ દર્શન કરશો તો આપને ભોલેનાથની એટલી જ કૃપા પ્રાપ્ત થશે. તો આપ પણ દર્શન કરો બાબા બર્ફાનીના. આ મંદિરની સ્થાપના વર્ષ 2003માં કરવામાં આવી હતી, એટલે કે લગભગ 22 વર્ષ પહેલાં આ મંદિરનું નિર્માણ થયું હતું, જેનું ઉદ્ઘાટન હાલના પીએમ અને પૂર્વ સીએમ નરેન્દ્રભાઈ મોદીએ કર્યું હતું. આ મંદિર બનાવવા પાછળનો હેતુ પણ ઘણો રસપ્રદ છે. વ્યવસાયી બિલ્ડર અને મિની અમરનાથ ધામના મુખ્ય ટ્રસ્ટી દીપક પટેલનું કહેવું છે કે કાશ્મીરની અમરનાથ યાત્રા ઘણી મુશ્કેલ છે. આ સિવાય આતંકવાદી હુમલાનો ભય પણ રહેતો હોય છે, તો વળી આર્થિક રીતે પણ ઘણા લોકો માટે શક્ય હોતી નથી અને એટલા માટે જ તેમણે આ મંદિરનું નિર્માણ કર્યું હતું, જેથી ગુજરાતીઓને ઘર આંગણે જ બાબા બર્ફાનીના દર્શનનું સૌભાગ્ય પ્રાપ્ત થાય. ગાંધીનગર નજીક નૈસર્ગિક વાતાવરણમાં આ મંદિર બનાવવાનો વિચાર દીપક પટેલના પિતા મહર્ષિ પ્રહલાદ પટેલને આવ્યો હતો અને એટલે જ તેમની પણ મૂર્તિ અહીં જોવા મળે છે.
આ મંદિર વર્લ્ડની બેસ્ટ એવી રોક ટેકનિકથી બનાવવામાં આવ્યું છે. આ માટે રાજસ્થાન અને મધ્યપ્રદેશથી 200 પ્રકારના પથ્થરો લાવીને એક પણ ઈંટનો ઉપયોગ કર્યા વગર આ મંદિરને તૈયાર કરવામાં આવ્યું છે. તો વળી ગુજરાતના તાપમાનને ધ્યાનમાં રાખીને અહીં -13 ડિગ્રી સેન્ટીગ્રેડમાં પણ વર્ષના 365 દિવસ શિવલિંગ ટકી રહે તેનું ધ્યાન રખાય છે. અને હવે આપણે જઈએ છીએ ગુફાની તરફ. મંદિરની ફરતે એક ગુફા પણ બનાવેલી છે, જેમાં તમને બારે બાર જ્યોતિર્લિંગના દર્શન થઈ જશે. મિની અમરનાથમાં જ્યોતિર્લિંગ જેવા જ લાગતા બારે બાર જ્યોતિર્લિંગ હુબહુ બનાવવામાં આવ્યા છે. દરેક જ્યોતિર્લિંગ પર બોર્ડ લગાવી અને માહિતી પણ આપેલી છે, જે તમે વાંચી શકો છો. જેવા તમે આ ગુફામાં પ્રવેશ કરશો, એક તરફ તમને ભગવાન ગણેશજી તો બીજી તરફ હનુમાન દાદાના દર્શન થઈ જશે અને ત્યારબાદ આગળ વધશો તો તમને એક બાદ એક ભગવાન શંકરના જ્યોતિર્લિંગના દર્શન થશે. ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગ એ હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર અને પૂજનીય ગણાય છે. જ્યોતિર્લિંગ શબ્દનો અર્થ થાય છે પ્રકાશનું પ્રતીક, જે ભગવાન શિવના નિરાકાર સ્વરૂપ અને તેમની અનંત ઉર્જાને દર્શાવે છે. જ્યોતિર્લિંગની ઉત્પત્તિ વિશે મુખ્ય પૌરાણિક કથા શિવ મહાપુરાણમાં જણાવેલી છે અને તે અનુસાર એકવાર ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુની વચ્ચે વિવાદ સર્જાયો કે બંનેમાંથી કોણ શ્રેષ્ઠ છે. આ વિવાદને હલ કરવા માટે ભગવાન શિવ એક વિશાળ અનંત પ્રકાશ સ્તંભના રૂપમાં પ્રગટ થયા, જે ત્રણેય લોક સુધી ફેલાઈ ગયું. ભગવાન શિવે બ્રહ્મા અને વિષ્ણુને કહ્યું કે જે પણ આ પ્રકાશના છેડાને શોધી લાવશે એ શ્રેષ્ઠ ગણાશે. બંનેમાંથી કોઈ ન શોધી શક્યું, પરંતુ ભગવાન વિષ્ણુએ સ્વીકાર્યું અને ભગવાન બ્રહ્માજી જૂઠ બોલ્યા કે તેમને છેડો મળી ગયો છે. જેથી ભગવાન શિવ બ્રહ્મા પર ખૂબ જ ગુસ્સે થયા અને તેમને શ્રાપ આપ્યો કે કોઈ પણ તેમની પૂજા નહીં કરે અને ભગવાન વિષ્ણુજીને આશીર્વાદ આપ્યા અને બસ ત્યારથી જ્યોતિર્લિંગ પ્રગટ થયા. અને આ સિવાય બારે બાર જ્યોતિર્લિંગની પણ અલગ અલગ કથાઓ કહેવાય છે. માન્યતા છે કે જે પણ વ્યક્તિ બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરે છે અથવા તો પછી દરરોજ જ્યોતિર્લિંગના નામોનો જાપ કરે છે, તેને તમામ પાપોથી મુક્તિ મળી જાય છે. જ્યોતિર્લિંગના દર્શન અને પૂજનથી વ્યક્તિ જન્મ અને મૃત્યુના બંધનમાંથી મુક્ત થઈ જાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. 12 જ્યોતિર્લિંગ એ એવી જગ્યા છે જે ભગવાન શિવની અનંત ઉર્જાનું કેન્દ્ર છે. ત્યાં દર્શન અને સાધના કરવાથી ભક્તોને આધ્યાત્મિક શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિનો અનુભવ થાય છે.
શ્રાવણ માસના પહેલા સોમવારે અહીં ભજન, ભક્તિ અને ભોજનનો અનેરો સંગમ જોવા મળે છે. ભક્તો માટે અહીં વિશેષ જમણવારની વ્યવસ્થા કરવામાં આવી છે. દેવોના દેવ મહાદેવને સોમવાર અતિ પ્રિય છે અને જ્યારે વાત શ્રાવણના પહેલા સોમવારની હોય ત્યારે શિવને રીઝવવા શિવ ભક્તોની અનેરી ભક્તિ જોવા મળે છે. એટલે જ શ્રાવણના પહેલા સોમવારે અહીં 851 દીવા કરવામાં આવે છે. તો વળી કાવડિયાઓ આ મંદિર સુધી કાવડ યાત્રા પણ નીકાળે છે, જેમાં કાવડિયાઓ ખુલ્લા પગે ઓઢવના પંચદેવ મંદિરથી નીકળીને કાવડ લઈને અમરનાથ ધામની 55 કિલોમીટરની યાત્રા કરે છે. કાવડી યાત્રાની પૂર્ણાહુતિ પ્રસંગે 600 દીવાની આરતી પણ કરવામાં આવે છે. જેવા જ તમે આ ગુફામાંથી બહાર આવશો તો તમને અહીંયા ભગવાન શંકરની એક મૂર્તિ જોવા મળશે, જેની પાસે કામધેનુ ગાય છે. આ કામધેનુ ગાય એ શિવલિંગ પર દૂધનો અભિષેક કરતી હોય તેવી પ્રતિકૃતિ અહીં બનાવેલી છે. આ સિવાય અહીંયા એક ગાર્ડન પણ આવેલું છે, તો વળી બેસવા માટેનું વિશાળ પરિસર તમને જોવા મળશે. તમે અહીંયા પરિવારજનો સાથે અથવા તો પછી મિત્રો સાથે યાદગાર સમય વિતાવી શકો છો. પ્રકૃતિના ખોળે બાબા બર્ફાનીના દર્શન કરવાનો આ અનુભવ યાદગાર રહેશે. અહીં એક હાઈટેક એક્ઝિબિશન પણ આવેલું છે, જેમાં તમને હિન્દુ ધર્મ, સંસ્કૃતિ અને વિજ્ઞાન વિશે માહિતી આપવામાં આવે છે. અહીં આઈસ્ક્રીમ, નાસ્તો અને ફિક્સ થાળી પણ મળે છે. આ સિવાય શેરડીનો રસ અને છાશના કાઉન્ટર પણ છે. ચાલી ચાલી અને ખૂબ થાકી ગયા એટલે અમે અહીંયા હવે થોડી વાર માટે નાસ્તો કરવા માટે ઊભા છીએ. તો મિત્રો, અમારા આખા વ્લોગમાં જો આપને થોડી પણ મજા આવી હોય, વિડીયો થોડો પણ ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય, ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય, તો ઝડપથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો અને હા, કમેન્ટમાં જય બાબા બર્ફાની લખવાનું ન ભૂલતા. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.